ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના આંબોલી રોડ પર નગરપાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટ આવેલી છે. આ ડમ્પિંગ સાઇટમાંથી છેલ્લા 8-10 દિવસથી ઉડતા ધુમાડાના કારણે ગ્રીન પાર્ક સોસાયટી સહિત આસપાસના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર કચરો સળગતા ધુમાડાના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, તો બીજી તરફ લોકોને આંખોમાં બળતરા તેમજ શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ હોવાની બૂમો ઉઠી છે. આ સાથે જ ગંદકી અને મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળવાની પણ લોકોમાં દહેશત વર્તાઈ રહી છે. જોકે સ્થાનિકો દ્વારા આ મામલે પાલિકામાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હવે સુકાવલી ડમ્પિંગ સાઇટને આ વિસ્તારમાંથી દૂર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
21 तारीख से कचरा जल रहा है और इसकी बास और धुआं इतना आता है, इससे आंखों में इन्फेक्शन, सांस लेने में तकलीफ होती है, बच्चे बीमार पड़ रहे हैं, इससे मच्छर मक्खी सब हो रहा है, डेंगू होते हैं, सब होता है, लेकिन नगर पालिका इसका कोई भी निकालती नहीं है। मतलब ये चीज़ हटानी चाहिए यहाँ से।
एक तिल्ली मारने से यह पूरा कचरा पेटी किस तरह जल जाएगा?
सब जल जाएगा।
तो फिर
इससे हमको नुकसान है, हमारे बच्चों को नुकसान है, हम बीमार पड़ रहे हैं।
नहीं, पहले बस्ती नहीं थी चलो।
आप क्या चाहते हो?
हम ये चाहते हैं कि यहाँ से सुकावली हटनी चाहिए।
हाँ
यहाँ बस्ती बढ़ गई है, जब आबादी कम थी तो जब चलता था, अब आबादी बढ़ गई, लोग बढ़ गए, बच्चे बहुत है और ये हटानी चाहिए यहाँ से।
हाँ, पहले बस्ती नहीं थी।
हम यही अपील करते सरकार से कि इसको हटाओ यहाँ से।
इसकी वजह से।
ના, અમને બહુ તકલીફ થાય છે અને બહુ વાસ મારે છે. અમારા છોકરા બીમાર થઈ જાય છે. અમારે આખા સોસાયટીની તકલીફ છે આ સુકાવલીથી. કોઈ સાંભળતું નહીં. નગરપાલિકા જાય તો કે અમારું નહીં લાગતું, તે બાજુ જાય તો કે અમારું નહીં લાગતું. અમારે જવાનું કઈ? સોસાયટી છોડીને કઈ ચાલ્યા જવાના? અમારું તો પોતાનું મકાન છે. મારી માંગ એવું છે તો સુકાવલી અહીંથી ચાલી જાય, એને હટાવો અહીંથી.
ઓકે.